જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર સૌથી મહત્વના થવાના છે. આજના સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતો માટે એક મોટી ખુશખબર આવી સામે. રવિ સિઝનમાં બે હજાર પાંચસો ને પંચ્યાસીના ટેકાના ભાવે હવેથી મિત્રો થશે ઘઉંની ખરીદી, કારણ કે ગુજરાતના ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા મહત્વનો એક નિર્ણય લેવામાં આવ્યો છે. અને મિત્રો ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવા માટે ઓનલાઈન નોંધણી કરાવી ફરજિયાત રહેશે. એટલે કે મિત્રો ઓનલાઈન નોંધણી એક ફેબ્રુઆરીથી લઈને મિત્રો એક માર્ચ બે હજાર છવ્વીસથી ચાલુ રહેશે. બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આ સમાચારમાં શું છે એ દરેક ગુજરાતના વાહન ચાલકો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો સરકાર દ્વારા એક વાહન ચાલકોને મોટામાં મોટી ભેટ આપી છે અને અમદાવાદથી લઈને મહેસાણા હાઈવે ઉપર હવે મિત્રો આઠ લેન વાળો રસ્તો બનશે. જ્યારે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે હજાર છસો ને ત્રીસ કરોડનો પ્રોજેક્ટને મંજૂરી પણ આપી દીધી છે. અને મિત્રો હવેથી ટેન્ડર મંજૂર થયા બાદ માત્ર ને માત્ર બે વર્ષમાં કામગીરી પૂર્ણ કરવાનું પણ લક્ષ્ય આપ્યું છે. મુખ્યમંત્રીની મોટી જાહેરાત આવી સામે. ત્યારબાદ મિત્રો ગુજરાતની સહકારી મંડળીઓની ચૂંટણી આગામી છ મહિના સ્થગિત કરવામાં આવી. એસઆઈઆર ના પગલે સરકારનો મોટો નિર્ણય. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો પંચમહાલના મોરવા હડફ તાલુકાના સાગવાડા ગામે ગાંજાની ખેતી થતી હોવાની બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમે દરોડા પાડ્યા. ત્યારે મિત્રો ઘટના સ્થળેથી છ લીલા ગાંજાના છોડ અને અને સાથે મિત્રો એક શખ્સ ઝડપાયો. મિત્રો પોલીસે દસ પોઈન્ટ પંચાવન લાખની કિંમતનો ગાંજો જપ્ત કરીને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીં તો આવા ટકલા થશો. વાત કરવામાં આવે તો મિત્રો સુરતમાં લઘુ શંકા બાબતે અદાવત રાખી હુમલો કરનાર ઝડપાયા અને મિત્રો ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું અને આરોપીઓએ મિત્રો હાથ જોડી કાયદેસર માફી માંગી લીધી. હાલ અત્યારે મિત્રો ગુજરાતમાં રહેતી દરેક બહેનો આંગણવાડીઓમાં કામ કરતી એમના માટે ખુશખબર સામે આવી છે, કારણ કે મિત્રો ગુજરાત રાજ્યની હજારો આંગણવાડી બહેનો માટે લાંબા સમય બાદ રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો વાત કરવામાં આવે તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મહત્વપૂર્ણ ઠરાવ બહાર પાડી રેશનિંગ દુકાન અથવા સરકારી ગોડાઉનથી આંગણવાડી કેન્દ્ર સુધી અનાજના જથ્થા વહન માટે પ્રત્યેક આંગણવાડી કેન્દ્રને બે હજાર ચારસોની મર્યાદામાં રકમ ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, આ નિર્ણયથી વર્ષોથી આંગણવાડી બહેનોને ભોગવતી પડતી આર્થિક મુશ્કેલી દૂર થવાની પણ આશા ઊભી થઈ છે. તો ખરેખર મિત્રો, આંગણવાડી બહેનો માટે ખુશીના સમાચાર સામે આવ્યા. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો પંદરસો ને અઢાર કરોડના સાયબર ફ્રોડનો માસ્ટર માઇન્ડ સુરત એરપોર્ટ ઉપરથી ઝડપાયો. ચાઇનીઝ ગેંગની બેંક એકાઉન્ટ પૂરા પડાતો આઠ મહિના દુબઈમાં છુપાયો. ત્યારે મિત્રો શાહજહાંથી સુરત આવતા જ ધરપકડ કરવામાં આવી. ગાંધીનગરના બિલ્ડરના પુત્રની આત્મહત્યા, તેર દિવસ પહેલા લગ્ન થયા હતા. ઋષુ પટેલની લાશ કડીમાંથી મળી આવી. જ્યારે મિત્રો સુસાઇડ નોટમાં પચાસ લાખની લેતી દીતીમાં શખ્સોએ માર માર્યાનો પણ ઉલ્લેખ. હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મોટા સમાચાર આવ્યા સામે, કારણ કે હવે મિત્રો જુનાગઢમાં જ અમદાવાદ જેવો રિવરફ્રન્ટ બનશે. મિત્રો એક જ દિવસમાં જુનાગઢને બસો ને વીસ કરોડના વિકાસ કામોની મોટી ભેટ આપી. પંચમહાલના ગોધરા મારામારી કેસમાં પાલિકા ઉપપ્રમુખ સહિત નવ આરોપીઓને હવે મિત્રો જેલ જવું પડશે. ઉપલી કોર્ટે સજા યથાવત રાખી. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો તમાકુ ઉપર ટેક્સ અને પાક સહાય મુદ્દે સરકાર સામે મોરચો માંડ્યો છે. જ્યારે મિત્રો પોસઠ ટકા ટેક્સ અને કમોસમી વરસાદથી થયેલા ભારે નુકસાન મુદ્દે બનાસકાંઠા ધાનેરા સામરવાડા ખાતે ખેડૂતોએ કિસાન મહાપંચાયતમાં જઈને રોષ ઠાલવ્યો અને મિત્રો ખેડૂતોએ વિશાળ રેલી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. હવે મિત્રો વાત કરવામાં આવે તો શક્તિ, ભક્તિ અને શ્રદ્ધાના સંગમ સમાન સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે મિત્રો આગામી ત્રીસ જાન્યુઆરીથી લઈને એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છવ્વીસ દરમિયાન ભવ્ય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન શરૂ. ખેડૂતો માટે ખુશખબર બીજી એક આવી સામે. માર્કેટમાં મિત્રો આવ્યા બી વિનાના ટામેટા અને મિત્રો આ ટામેટા દસ દિવસ સુધી ખરાબ થતા નથી. મિત્રો ફરી એકવાર અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ઈમેલથી ધમકી મળી, એરપોર્ટ સિક્યુરિટીએ નોંધાવી ફરિયાદ. ત્યારબાદ મિત્રો ભારે પવનના કારણે ગિરનાર રોપવે સેવા બંધ કરવામાં આવી. વાતાવરણ સામાન્ય થયા બાદ ફરી શરૂ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો લગ્નોત્તર અને કૌટુંબિક સંબંધો લોહિયાળ બન્યા. વડોદરામાં ત્રણ મહિનામાં સરેરાશ દર બાર દિવસે એકની હત્યા. બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો ઉત્તરાખંડના પવિત્ર ચારધામ મંદિર બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીમાં પ્રવેશને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે હવે મિત્રો કાયદેસર હિન્દુઓની સાથે સાથે શીખ, બૌદ્ધ અને જૈનોને એન્ટ્રી મળશે, મુસ્લિમોને નહીં મળે.
મહારાષ્ટ્રમાં વિમાન દુર્ઘટનામાં ડેપ્યુટી સીએમ અજીત પવાર સહિત પાંચ લોકોના મોત થયા, જ્યારે મિત્રો કપડા ઉપરથી કરાઈ હતી મૃતદેહની ઓળખ. બીજા સમાચારની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું પ્લેન ક્રેશમાં દુઃખદ અવસાન. બુધવારે સવારે બારામતીમાં તેમના પ્લેન ક્રેશ થઈ ગયું હતું. મિત્રો, આ દુર્ઘટનામાં અજીત પવારની સાથે સાથે અન્ય ચાર લોકોના પણ કરુણ મોત. જ્યારે મિત્રો આ વિમાનમાં બંને પાયલોટના પણ મોત થયા હતા અને નાયબ મુખ્યમંત્રી મુંબઈથી બારામતી જઈ રહ્યા હતા ત્યારે મિત્રો આઠ ને પિસ્તાલીસ લેન્ડિંગ દરમિયાન પ્લેન ક્રેશ થઈ ગયું હતું અને મિત્રો અજીત પવાર બારામતીમાં જનસભાને સંબોધિત કરવા જઈ રહ્યા હતા. યુજીસી મુદ્દે સમગ્ર દેશમાં વિરોધ વચ્ચે સુપ્રીમ કોર્ટે પહોંચ્યો મામલો, તમામ અરજીઓ પર એક સાથે કરાશે સુનાવણી. ત્યારબાદ મિત્રો રનવે નથી દેખાતો. અજીત પવારના પ્લેન ક્રેશ પહેલા પાયલટ અને એટીએસ વચ્ચે વાત થઈ હતી, તપાસ શરૂ. તંત્ર સાથે વિવાદ બાદ શંકરાચાર્ય અવિમુક્તેશ્વર રાંદેને માઘ મેળો છોડ્યો, કહ્યું સનાતન વિરોધીઓને સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી. બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો પચાસ થી વધુ ફીચર સાથે નવી આધાર એપ થઈ છે લોન્ચ. મિત્રો, માહિતી છુપાવવી કે બતાવવી એ હવે તમારા હાથમાં, કારણ કે પરિવારના ઘણા સભ્યોના આધાર કાર્ડને એક જ એપમાં મેનેજ કરવાનું પણ ફીચર આપવામાં આવ્યું છે. મિત્રો, આ પ્રકારના પચાસ થી વધુ ફીચર સાથે નવી એપ લોન્ચ કરવામાં આવી છે. મિત્રો, હવે જોઈ લઈએ આજના છેલ્લા સમાચારની વાત કરવામાં આવે તો એઆઈના દુરુપયોગ મામલે ગંભીરતાની જરૂર. બજેટ પહેલા સંસદમાં કેન્દ્ર સરકારના ત્રીજા કાર્યકાળમાં ગરીબોને સશક્ત બનવાનું અભિયાન ઝડપથી મિત્રો ચાલી રહ્યું છે. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી આવા સમાચાર જોવા માટે આપણી એકમાત્ર NB TV Gujarati ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને એક લાઈક કરી દેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.